ભર બજાર આખું ખાલી થઈ જાય. આ પાટણ વાળા ભેળા.
મારે જાઉં પછી બા બધા રજા સાર વાંચવા જાઉં, સાર નાખું. પછી મારે ધોળી ચીવી ખાલી.
હા, અત્યાર થયા હી. ખાઈ પીને તૈયાર થઈને ખાઈ પીને આવી જ જઈએ અને મને ઈસુજીની રેલી ખરાબ બપોરે કોઈ ન હોય ને વાળા લઈને ઘર પડા, સમજી ગયા? લો હડો થી આઈડિયા. આ બહુ બળે છે ને, જોજો વાળ કોટો નો અભડો કો વાળ કોટો અભડી જાય ડફડો. જો અરે બહુ પેલા થઈ એની રેલી આપણા છેલ્લા લાવી દીધી ના, પાછું તો અહીંયાના બરાબર તૂટી જતા હો. લે હે રે તો ઉતાળો હે, પછી હું તો આમ કૂચી આ બધી વાત.
હવે મારે છોકરાએ સામાસી દીધી, પેલા નશો ને એનો. આ તો મારે કાલ મને ગાય બાપડી. અને આ તો મારે લાડવાઈ રડી હો. અને પેલી રડી તો મારે હતી ને બી હજી ચોરી ગયા તો એ તો મારા પૂરી. હવે ગા તો આલસી થઈ ગઈ. હવે તો હવે કરે ને તો હવે હુઈ જાવ. હું ખાઈને આવ્યો હોટલમાં. હવે કે હું ગોવા જાઉં. આટલો અવાજ કર્યો. આ ઓશંગો મેલી ગયો, ગોદો ગોદો છોકરો લઈ ગયો ઉપર. હું લાયો લે. આ તો કરવું પડશે. આ ઓશંગુ એ બગરા હું લાય છે. ગયો આલુ. આવી જાઓ.
અલ્યા, આ માવ છું આ છે ચેતમ દઈને આવ્યો આ ખરાબ બફોનો. હવે આ છોકરો આ કીધું તો તું શરણ જતો એ ને એને પાછું જોર આવે છે એટલે ચા દે મને કે. લે આ તારી. આ હું જઈને આ તો બેઠા છે આ ચોપડી લઈને. શું કરો હો?
ટ્યુશન જઈને આવ્યો.
ટ્યુશન જઈને આવ્યો. બોલો, સાહેબ તો ફોન કરું, સાહેબને ફોન કરું તો ફોન માં ફોને તો પડી ગયો હ.
બોલ.
નહીં કરવું.
ના, કરવો જ છે.
કરો.
હલો સાહેબ, રેહાન ટ્યુશન આવીને જો.
ના.
નયન, હા. ઓ તારી ચલી લે ખોરી તો જીંગાલ. આ તો દાતા લે, આ તો આ તરીકે પડી પડી જાય. ઊભા થા તમે.
ઓ કાક.
મને ટ્યુશન.
કાકા, ટ્યુશન નહીં આવું. તું તો મને એક દમ.
બોલો લે, બોલો. બોલો. બોલો લે.
હા, બેઠું પડી.
બોલો, બોલો. નિહાલ દાતા જોડાવે. ઊભો રહે તું, ઊભો રહે. ઊભો રહે, ઊભો રહે. તને ખબર પડે, ઊભો રહે. તારે જતો રહ્યો તું. તું તો ફરું તું. ઊભો રહે તું. કેટલો ધોળાવો છે એના બારે, કેટલો ધોળાવો છે.
મારું.
અલ્યા, પેલા છોકરો જતો રહે. લે, છોકરો જતો રહે.
સો જતો રહેતો.
આ બોલો. અરે, મોટો છો એટલે કરો, તડકો આવ્યો.
લ્યો.
આ રેલી નવી લીધી ની?
હા.
છોકરો અત્યારે ભણતો હતો ને તે આઠમા નપાસ થયો હતો.
એ તો થાય જ ને.
નવમા પાસ થયો, 10મા પાસ થયો, 11મા પાસ થયો.
તો એ તો એના કિસ્મત કરતા હતા.
અને અત્યારે 10,000 રૂપિયા, 10,000 પૈસા હે.
ના, અત્યારે તો નોકરી એ વધી ગઈ. હા, એ તો રૂપિયા નોકરી છે માણસ.
આ કનો પેલી વિશાલ.
હા, એ
એને હગાઈએ કરાઈ જી.
થઈ ગઈ ને યાર. જુઓ, તમારો છોકરો શું કરે
આમાં જલુભાઈ જેનિસ એ ભણવા માંડ્યો.
ના, તમારો છોકરો શું કરે?
અમારો છોકરો ભણ સાથે 12મું પાસ કર્યું હે.
વાહ ભાઈ વાહ.
12મું પાસ કર્યું.
ના, આ ધોરબવાનું કરે જ નહીં.
થોડા બોલો, હું લાવતો જ નહીં ને.
અને તું કે સાર નોસીને જતો રહે તમે.
એ અમુક વાર નોસીને જતો, હું ના પાડું.
ગામમાં વાતો કરતા હોય કે મારો છોકરો કોમ કરે હ ને હાડી સારો નોખે હ ને એવું બધું.
પણ જતો રહ્યો કરવા.
હા, તો એ વાત હતી, ભણવાય જતો રહેતો હશે ને કોમે કરતો હશે.
ભણવા જતો રહ્યો, મને કહેવું નહીં, પણ 12,000નો ફોન, હજાર 25,000નો ફોન લઈ આવવાનો.
હાલ તો 12,000નો કીધો તમે.
12,000 ભૂલ, 25,000 ફોન લઈ આવ્યો, આઈફોન. કે કરોડમાં લા નવે મકાન રાખ્યું હોય નહીં.
આઈફોન આવે લે 25,000માં એમ કહેજો તમે. શું અંદર જીભ ગાઢો તમારી.
હા, 80,000નો લાવવાનો.
80,000નો આ પણ કશું લાવવાનું નહીં, પણ દેખાડા કરે છે એ તો મને ખબર છે, બધું મોહલું છે એ તો.
મોહલું નહીં, મોહલું નહીં બકા.
તારો બા તાથી મોટો છે.
બાઉદી, તમને કેટલી ફેર કેવું? બાઉદી, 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 બાઉદી. હા.
અલા એ એ ની જવું લે હવે, ની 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 અલા ની જવું બસ એ.
નહીં નો છે.
આહાહાહાહાહા. માસા તો કે મારી નોકરી એમ કરે છે.
હા, કરવા બોલે.
માવશા.
તમે ઘેર બે આવજો.
આ કરેલા નહોતી વાત કરી પછી.
તમે લાડ કરે એ પહેલા કરો ને, પેલા ગોડાભાઈ છોકરા લાડ કરે ને તો લાડે શોધી જાય ગોડોભાઈ ના હંભાર જ નહીં. હવે ભણવા મોડ્યો ને.
આ દાંતણની ચીરી લઈને હોય છે તો.
એમ લાડ મારે એમ તોય નહીં આમ નોખી દો.
એટલે એ મારા કિસ્મતની ચૂરી છે.
ના, આ રડન તમારે ફૂલ રે વેર આવે એ છોકરા ભૂલી જાઓ. દાદા તા બપોરનું કરવું શકું હવા દઈ કે બપોર કરું કહું કા લઈને ફરો હું
અલા દાંતા દાંતા નહીં કરતો, આ તો છોકરાનો હેલ લઈને નાખો તો. આ હું ઊંધું કર્યું.
તે છોકરા એમ ભર્યા હતા.
હુવા દાંતણ લઈ.
એ પરે બાપડા છોકરા મારવા મારતા નો બાપડા.
હુવા બાપડા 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 બાપલા બાપલા બાપલા. હવે છે ને એ છોકરો છે ને એ ઓછો નહીં, મને ખબર છે. લાડ લડાયેલો છે મી, મારો લાડ લડાયેલો છે, તમારા છોકરા જેવો નહીં.
તમારા સુતામાં બાય લાડ લાડ તમારા બાજ નથી.
વાહ, હમું તો હાલ તો હું જતો હતો એટલે પાવર કરતો હતો. આ તો હારો છું હું હવે તાણ હું જઉં તાણ.
વ્યાજી મારા કાકા કહેતા બેટા ઈસુ અંકુલના અંગા ફરવાની તમારા છોકરાને ભણાવજો એમ કહેતા.
એ તો તમારા કાકો કહેતા, તમારા કાકો તો રોજ કહેતા, મને ખબર હતી. હું જઉં તાણ આવી.
હા.
મો ઘરે હે મો મેરા મારા ઈસુ મો મો લાગ રે.
લે મારો જો કે મોમાં રે મોગ ત્યાં બધું ગયો. ઓ બાપા રે.
બાપા રે, ઓ બાપા રે, મારું શું? હવે બોલાતું ને પેલા ઈસુજી ક્યાં હોય જેમ ઈ નાટક કરે એમ તો. પણ મારા મગજમાં એક આઈડિયા ભરાઈ ગઈ છે. એની વાત કહીએ તો મને હાલ નહીં બતાવું હું. ઓ તારી બટી, ઘેર આવી જા બટી. ઓ બટી, આવી જા. હવે તને મારવો નહીં ઓય, તું ગમે એટલો તો અરે હવે તું ભણવા તો એમ નહીં, હવે તું માર સંગાત છોરીઓ કરવા માંડી. આ પણ હું તો કહું છું, જો એક હું મગજમાં આઈડિયા લઈને આવ્યો. વાપર વાપર.
કાકા.
હા હા.
ખૂબ બોલો.
હું બોલો કાકા?
ખૂબ બોલો કાકા. હું કાકા જ્ઞાન વાત.
વાપરતા જો આપણે ઈશુજીના તોથી વહેલી ઉઠાડની છે. હું હાલ તાત્કાલિક વાત હોભળીને આવ્યો છું, એટલે આપણે ફટોફટ જવાનું છે. ઈશુજીના તું એ મારા જેવો ચોર થઈ જા ન વહેલી ઉઠાડની. શું કીધું?
આમ તો તારી મને
હવે નહીં મૂકું. હવે તું છોડ મારા જીવન જેવો સમજી જાઓ. હા, લે હેઠ હવે જઈએ બંધ કર.
તારી મજા હે.
હા, એવી વાત છે કાકા. હવે મેલ મેલ હેડ, મોડું થાય.
કાકા હું મેલો પડે.
હા હા, હેડ. લે હેડ, જલ્દી પહેર લે. હેડ હેડ, આપણે અત્યારે ઈશુજી ગયા ને એ વારા નીવાય હતા, 3 વાગ્યા છે. લે હેડ, જઈને આવતા.
હવે 3 વાગે હવે ચા પીવા જવું પડશે. આ ધોરણ પછી આવીને પાણી પાઈ દઉં. હવે જવું પડશે. આ બૂટ લાવ નવા 50 રૂપિયાના. આ 50 રૂપિયાના ચાલો આવ્યો. હા, બસ 500ની જોડી હે. લોબા થઈને ટૂંકાઈ થઈ લો. નવી નવી સિસ્ટમ લાવા
ભોળે.
ચાલુ.
આવો શંભુ છોકરી વાત. હવે હું જાઉં. હા ગુરુજી, હવે ચા ને રોટલી મસ્ત ખાઈને આવ્યો. ઓલામાં ગોળી રોટલી તો હજી એ મને તો લાગે એક જણા મને વિચાર દે છે.
હા, તમારે રેલી આલવી હા ગુરી.
ના ચોરી કરવી હે.
એ ચોરી કરવાની બંધ કરી હમી.
હા, કઈ નહીં.
ચોરી.
આ વિયાજીમાં ઘેર આવ્યા હતા બપોર તો એટલે એક આ ગોળી વેચવાની હે. તે યાર કઈ હા મેં ના પણ એ તો વિયાજી ઘેર જાય દે. એના ઉપર સબ ઉપર છે આ બે તો નાહી ગઈ નહીં યાર બે જીવન જોડે. આ તો રડું આવ્યો છે. આ આટલે બધી હતી. આ એ છે, આ એ હદ નહીં યાર. જો હે વિયાજી ઘેર જો.
હાપે મજી જાય ને લાકડીએ ભાજી જાય, નોમે આપણું નહીં આવે. જો તો કોમ થઈ ગયું ને. હા, હવે બેસ્ટ શાંતિથી કાલ. હા, તારી માં ચો જતી છે, તાળું વાસીન છે તે પાણી નહીં ભાડું એવા ઇનકાલ. એટલે આ તારી પેલા વડ્યા તો, ઓહો, પેલા વડ્યા છું.
વિયાજી.
હા, બોલો બોલો.
હાલ તો નહીં કેવું, પેલા એ કઈ તો ચાલ નહીં કેવું.
બોલો.
વિયાજી.
હા.
તમે ઘેર તમે આયા હતા એટલે મેં ઘેર વાતો કરવા આવું થોડી વાર.
હા, બરોબર બરોબર બરોબર, આવો આવો.
શાંતિ?
મને લાગે એ વાત માટે જ નહીં આવે ને.
શાંતિ?
હા, શાંતિ છે, ભગવાન માતાજી.
છોકરા ચમ ભણતું નહીં?
નહીં ભણતું.
ચમ, શું કર્યું હાલ?
તારું શું છે?
તારું જોવું.
હોમાં બોલે છે આપણા છોકરા.
આમાં.
એટલે એ તો નેનો છે, એ નેનો થઈ નવા દે, તમે શું નેના છો પેલા?
હા.
તો હું તો ભંગો કરું બેટા.
અરે નહીં.
છોકરા હોય, એક વાત કહું છોકરા ઓય. ઓય, તાર ચોકલેટ ખાવી ને તો હું તમે કર્યું મને કે.
તમારી રેડીમાં કાકા છોડી.
ચોરી દીધી? ઓ તારી વિયાજી, તમારા છોકરાને મેં કીધું એક ચોકલેટ તને ખવડાવું, પણ મેં એ વાત કે હું તમે કર્યું એ છોકરા કહી દીધું તમારા ગોળી તમે લાડવાઈ હતી એ તો અમે ચોરી દીધી, મામા અમારા કાકાએ વારા અમારા બોતી એને ચોરી દીધી.
હું હું હું
છોકરા કહે
લેડો બતાવ હેડો.
એ એ ઉભા રહો, ઉભા રહો.
હા બતાવ.
મી તો ચોરી કરી એમ કે
તો આ છોકરો છૂટો છે. તમે કરીએ બે નદી હતા ને તમને શક હતો. તમે કહેતા હતા ને મારા ઘેર આવ્યા હતા એટલે એમ કે તમારા અડીમાં વેચવાય, તમે કીધું મારે લેવી, એટલે તમે મને શક એટલે જ પડી ગયો હતો. તમે મારી ચોરી અડી ચોરી હતી એટલે શક પડી ગયો.
અલ્યા એ આ વિહોજી ચમકાર થઈ ગયા હતા તો.
આ મારી હું સરકાર આ છોકરો છે આમ અમે આ ચોરી કરવા દીધી આમ.
હવે સોગન ખાઈ.
હવે સોગન ખાજો.
સોગન, મારી માની સોગન. પછી ના ના ના, મન માની સોગન ન ખવાય. થુ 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 ફો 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 ફો, મારા પતા ઉડી ગયા. તો કે માતાની સોગન.
માતાની સોગન ખાજો, તમારી વિહેત બેન સોગન
ના ભાઈ, માતાની ન ખવાય.
ખાઈ તો વિહાજી ખાઈ તમારી વિહેત માની સોગન ખાજો. તમે નહીં ચોરી વિહાજી.
હાચા છો તો.
સાચા સોગન ખાઓ, નહીં હોય નહીં ખાઓ. સાચું ને?
હવે લોચા થયા અહીં, હવે કઈ જવું પછી આમની બુનો મટી છો ગમે તે હું મોહલું કરી દઉં, પણ પેલો મારો છોકરો
સાચું ચોરી ચોરી હન તો લે હેડો.
એની તો ચી તું લઈ કરું. હા, મેં છોરી હોવા લે થાપો
બતાવ.
તમે ક્યાં ઉભા છોકરા, તમે ક્યાં હું સૌકા થઈ ગયો? સૌકા સૌકા
એ એ એ એ એ ઈશુજી, એટલે ફોડું ફોડી નાખશો તમારે તો હાલ મગજ.
હું મગજ નહીં.
આ
છોકરા તું એ ભેગો.
એટલે એ તો વાણી કરી છે. ઉભા રહેજો. એ ઈશુજી, ઈશુજી.
કાકા, કાકા, હવે આવો. ના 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 કાકા.
એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અલ્યા, ઉભા રહો.
તમે કે ટાઈમે ચોરી?
ઉભા હોય આવો. શું કહો?
વેરો ઘરે નીચે ટાઈમે ચોરી.
ભાઈ, મને ખબર જ નહીં પછી.
આવું.
કહું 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 કહું, અલ્યા કહું. તમે તો ઉતવા જ ના છો. વાપરો વાપરો તને.
સ્ટાર્ટ.
છોકરા હેડ કે છોકરા હેડ હવે ઈશુજી દેખાતા નહીં તો તાપિયા ટાઈમ થઈ ગયો. લે હેડ કે. હવે હા હેડ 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 હેડ.
લાવ કાકા, હું પકડી લઉં.
હા, હેડ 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 હેડ, ઉઠાય ઉઠાય હેડ. લે, હા હા, મારી કી હેડતી નહીં. હેડ ઉઠાય. છોકરા, આપણી જગ્યા આવી ગઈ. બોધવાના ફટફટ. હવે ઈશુજી મારા છોકરા ઉપર ને મને બોલતા હતા. હા, પૈડા ખાવા છે. ખાઓ હો ઈશુજીની જણી, તમે ખાઓ. તારી બુનના મેં ઉઠાડી દીધી હતી. એટલે બોધ ઓલા ઓલા બોધે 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 ફટફટ જલ્દી કર કે લ્યા. તો મોડું થતું ને આ માણસો ખટક કરતો નહીં. હા, બોધ દે લ્યા. પણ પહેલી પાકા ભગવાન લાગે હતા તો બધી ગયું હતું. બસ હેડ હેડ. હવે જો તું કોઈ કહેતો ન છોકરા, શું કીધું? કોઈ કહેતો નતું. શું કીધું? હા હેડ.
તારી હું ચા પીવા ગયો, તમે બે ભાઈલું તારા.
ઓ, એવું છે એમ ને હવે?
લે.
હા હા, તમે આગળ હેડજો, મારા છોકરા વાત કરી. એ વાત કોલે ઓય ઓય મારો છે નહીં જો ન. આ જો, આ અમારી જુલાઈ છે. આવી કોઈ દાડો તમારા કોઈની થાય ન. શું કીધું? આમાં આ જો કે મારો છોકરો છોકરા બાપના ઉપર ખેંચાઈ છે. મારો છે હું હવાર તોડાય ને તમો. ઓય આવજે લે ઓય. ઓ તારી ઓય. ઓ તારી એમ કે છે તું તારે એ બધું ચો કહેવાના આવે એમ કે છે.
તો હાલ તો તો તમે ચાલ ચોરાયો તો.
તારા બાપને સાફ થોડી તારા બાપને તું તો ન માનું છો.
વ્યાજી. હવે ચોરી નહીં કરવાની.
હવે સુજી જો હું હાથ જોડું છું, કદી જિંદગીમાં તો તમારે જેલ ચોરું ને તો તો મન કહેજો, સમજ્યા?
ના ના, હેડ
વાહ, ઉભા રહો, ઉભા રહો.
બસ બસ.
એ એટલે તને ખબર નથી પડતી એમ કહેજે. હેડ હવે ઘેર આમ સોનું મોનું નહીં મારું કોઈ દાડો. હેડ હવે તને ધંધો જ વળાવું છું. અલ્યા એ હાથ પછી જો આવું કરતો ન ને હવે નોમ હાલતો ન. હેડ હવે તને નહીં ભણાવો હેડ.
આમાં સબ.
આ મારું 500 PATAN, હા.